નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી બે ભેંસો, એક જ માલિકની બે ભેંસો વેચવા માટે લઈને આવ્યો છું. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો. મિત્રો, બંને ભેંસો સારામાં સારી અને બીજા ત્રીજા વેતરની બે ભેંસો છે અને બંને વજનવાળી અને દૂધવાળી ભેંસો છે. જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. ગાભણ છે, ટૂંક સમયમાં વિવાઈ જશે. તમને ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી જેવી લાગે તો તમે ખરીદી શકો છો. લંબાઈ ઊંચાઈ બહુ જ વ્યવસ્થિત છે અને સાચવેલી અને ઘરાઉ ભેંસો છે. જો તમારે ખરીદવી હોય તો તમે વિડીયોની અંદર પહેલા નંબરની ભેંસ જોઈ શકો છો. એના પછી એક બીજા નંબરની ભેંસ છે. બંને ભેંસો એક જ માલિક જોડે છે અને વેચવાની છે. ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બંને ભેંસોની કિંમત ભેગી મૂકવામાં આવેલી છે. અલગ અલગથી લેશો તો અલગ અલગથી કિંમત કરી આપવામાં આવશે. મિત્રો, પહેલા નંબરની ભેંસ ચારે બાજુથી બતાવી છે. તમને યોગ્ય લાગે, તમને ખરીદવા જેવી લાગે અને તમારે જરૂરિયાત હોય તો તમે એમને કોલ કરી શકો છો. એમનું સરનામું અને મોબાઈલ નંબર પણ આપણે અંદર મૂકવામાં આવેલો છે. આ બીજા નંબરની ભેંસ છે. બંને ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. બંને એક જ માલિકની છે, ગાભણ છે, ટૂંક સમયમાં વિવાઈ જશે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી અમારી યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, એ ચેનલ ઉપર વોટ્સઅપથી તમે મોકલી શકો છો. તમે પશુપાલક છો, તમે ગાય ભેંસ રાખો છો, તમે ખેતી કરો છો તો ખાસ કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારે ખેતીલક્ષી અને પશુલક્ષી જે વિડીયો આવતા હોય એ તમારા સુધી જલ્દી પહોંચી શકે મિત્રો. અને વિડીયો અમારા તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારાથી બની શકે તો શેર કરજો, જેથી કરી વધારે પશુપાલકો સુધી વિડીયો પહોંચી શકે. તમે જોઈ શકો છો બંને ભેંસો એક જ જગ્યાએ. એમનું સરનામું છે, ગામ છે ગોઢા, તાલુકો છે લાખણી અને જિલ્લો છે બનાસકાંઠા. બે ભેંસની કિંમત 2,50,000 રૂપિયા મૂકવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર મૂકેલો છે, એની ઉપર તમે કોલ કરીને વધારે માહિતી લઈ શકો છો જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી મોકલી શકો છો. ગાય ભેંસ છે, તબેલો છે, જમીન છે, આ નંબર ઉપર વોટ્સઅપથી મોકલી શકો છો, જે અમે યુટ્યુબની અંદર મોકલીશું.